બોલો બાબારીની
જય.
બોલો અલખ ધણી
જય.
જય. બોલો રામદેવ
જય. જય બાબારી મિત્રો, આજે અમારી મહેનત રંગ લાવી છે અને બાબારીની દયાથી અમારો Google એડસન પિન આજે આવી ગયો છે, બરાબર? તો આજે
અને હા મિત્રો, આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો.
હા.
કપૂરજી બોલો કંઈક આપણા રામાપીર વિશે.
હા, અરે મિત્રો, એમ જ કે કે જે આ સપોર્ટ આવો ને આવો આલે હો ને આગળ આવો ને આવો સપોર્ટ અમાર આલતા રહેજો અમને.
રહેજો. tinu bha,
આપણે બાબારીની દયાથી મોજ જ છે અને તમારો સપોર્ટ અમારે જોઈએ.
આવી ગયું છે મિત્રો Google એડસન.
Google એડસન આવી ગયું અને તમે જેટલો સપોર્ટ કરશો એટલું અમને મજા આવશે વિડીયોમાં કામ કરવાનું. થોડો સપોર્ટ કરજો.
અમે તમારા પરિવાર, તમારા પરિવાર જ છીએ એવું જ સમજીએ.
એવું
બાબારી કહેવાનું કે તમારે આગળ ને આગળ જ રહેવાનું. અમારે ટીમ
અમારા વિડીયો એવા બના, તમને ખબર જ છે કે આખી ફેમિલી હંગાત તમે જોઈ શકો.
જોઈ શકો.
બરાબર.
હા, બરોબર.
અમારી ટીમની આગળ પોલ ડગલા
આગળ રહેજો.
એટલી એટલા આશીર્વાદ આપજો.
આશીર્વાદ આપજો, પોટ ડગલા આગળ રહેજો.
તો પાછી ના પડે.
પાછી ના પડે.
પાંચ ડગલા આગળ રહેજો તમે.
હજુ તે મને પાછી તો ચોય
અમાર તો રામ રામદેવ
અમને એટલો વિશ્વાસ છે.
હા, રામ- રામદેવજીનો એટલો વિશ્વાસ છે અને મિત્રો તમારો પણ એટલો વિશ્વાસ છે.
વિશ્વાસ.
બોલો રામ સાહેબ
પીરનો જય.